તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અમે બેઠા છીએ અને હવે તો પાણી ભરાઈ ગયું. રાતે વરસાદ આવ્યો હતો એટલે હવે બધા પાણી ભરાઈ ગયું. તો 3:30 વાગે છે ને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. તો બન્યા રહેજો વ્લોગમાં. તો એરંડા તો સારા ઉજાય પણ ગાળા પડી ગયા છે વરસાદના કારણે. તો ગાળા સરવણીને પૂરશી હવે, કારણ કે એરવા આવી છે એટલા. તો આપણા પેલી સાઈડ ક્ષેત્ર છે. હાલ તો ક્ષેત્રમાં ચારું જી છે, વરસાદના કારણે કોઈ વાયુ નહીં. વાબા થશે એટલે તમને બતાવશું. હા, મારો વાઘ ભાઈ આવી ગયા. તો બીજું ભાઈ આવ્યો આપણો હવે. આવો અહુ એના ક્યાં કે લે, બહુ વાર લાગી ના બીજું બા. અને આપણો બંકો હવે ચા પીવો હવે. એ ભાઈ વચ્ચે આવી લે. તો વિજુબા બે જણા જઈએ છે માતાજી દર્શન કરવા. વિજુબા, કોક બોલ કે યાર થોડું.
જય માતાજી.
લઈ લ્યો.
Hi guys.
તો વિજુબા દર્શન કરવા, આપણે કરી લઈએ. તો જય મેલડીમાં, જહુમાં હાવનું સારું કરજો, પછી અમારું સારું કરજો. ના બસ ક્યાં પાડામાં પકડી દઉં? કોને પકડે તો?
કને?
કૂતરા પકડી દઉં.
તો મારા હાહરો હોય કેટલો 10-15 ભેલો થાય.
ઓહો.
તે બધો વળગી પડેલો બોલ.
હા, દૂધા બુધા ભરાઈ ગયા.
બેરો હોત કરે ને એ આમ અવળી ફરીને વાહન જાય, એ આમ ફરીને બેહતો તો સારું, તો તો કશું ના કરે.
અમે આવી ગયા છીએ ઘેર, કારણ કે બીજું બાર જવાનું છે એટલા.
તારા બોલ.
તો હું એ વિજુબા હંગાત ઈવન કુવા પર આવ્યો હું અને તો વિજુબાન પહેલો બે હુઈ રહી કે અમે જાહું દૂધ ભરાવા.
रोम रोम भाइयों, सिस्टम फाड़ देंगे।
તો આપણે હવે આવી ગયા દૂધ ભરાવા. તો અમે આવી ગયા છીએ હવે ઘેર અને આ બાજુ ભૈલો રમા. તો આજનો વ્લોગ આટલા સુધી જ.